દીદી, હેલ ગોલા ખાવા.
મારે નથી આ, હું ગોલા ખાઈ ખાઈને કંટાળી ગઈ.
પણ તો કેન્ડી ખાવા હેલ.
કેમિકલ વાળી કેન્ડી મારે નથી ખાવી.
અરે બેન, પણ પટેલ લાઈવ કેન્ડીમાં આઠ રૂપિયાથી કેન્ડી શરૂ થાય ને આપણા ઘરના દૂધની કેન્ડી બનાવી હોય તો દસ મિનિટમાં આપણી સામે કેન્ડી બનાવી દે.
હું વાત કરશો? આલે જા સટક.
અને ભાઈ, પછી તો હું મારા ઘરેથી અમૂલ ગોલ્ડ દૂધ અને જે સામગ્રી જોતી હતી લઈને પોગી ગયો પટેલ લાઈવ કેન્ડીમાં. અહીંયા એક ટકાનું કેમિકલ, પાવડર કે એસેન્સનો ઉપયોગ નથી કરતા, એની તો ગેરંટી આપે. તમારા ઘરના દૂધની બનાવી હોય તો તે બનાવી પણ આપે ને રેડીમેડ જોતી હોય તો રેડીમેડ પણ મળી જાય. પ્યોર અમૂલ ગોલ્ડ દૂધમાંથી જ એકદમ નેચરલ કેન્ડી બનાવી, આપણી સામે બનાવે, ભેળસેળ ન કરે એની ફૂલ ગેરંટી આપે. દસ વીસ કેન્ડી ખાઈ જાવ તો ગળું ન પકડે એની સો ટકા ગેરંટી. ગામડાનો કેન્ડીનો ટેસ્ટ સુરતમાં માણી શકશો. પાર્લે કેન્ડી માત્ર આઠ રૂપિયામાં, ચીકુ કેન્ડી દસ રૂપિયામાં, વ્હાઈટ દૂધ કેન્ડી દસ રૂપિયામાં, મેંગો કેન્ડી પંદર રૂપિયામાં, માવા મલાઈ પિસ્તા કેન્ડી પંદર રૂપિયામાં, માવા મલાઈ ડ્રાયફ્રૂટ કેન્ડી વીસ રૂપિયામાં. તમારે કોઈ મંડળ હાલતું હોય, લગ્ન પ્રસંગ હોય કે ફેમિલી મિત્રો હારે જમાવટ બોલાવી હોય તો સ્ક્રીન પર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપી દીધા છે, ત્યાંથી ઓર્ડર કરી લેજો અથવા તો પોગી જઈજો.